નમસ્કાર મિત્રો, તો હું મયુરસિંહ છાસટિયા. આજે આપણે આવ્યા છે ઉત્તર ગુજરાતની અંદર, પણ એમાં પણ જે સૌથી વધારે આ બાજુ પાક છે તમાકુ અને બીજું કહેવાય બટાકા.
બટાકા.
બરાબર? આ તમારે કઈ જાત છે બટાકાની?
કોલંબો મહિન્દ્રા જેટ પીસનું કોલંબો.
કોલંબો મહિન્દ્રા.
હમ.
બરાબર. તો આ એમને જાત કરી છે બટાકાની. અને આજે આ તમારો તાલુકો કયો લાગે?
માણસા તાલુકો,
માણસા એમનો તાલુકો લાગે ને જિલ્લો લાગે ગોધીનગર.
ગાંધીનગર.
બરાબર. આ કેટલા વીઘામાં છે તમારા બટાકા?
દોઢ વીઘો.
દોઢ વીઘાની અંદર એમને બટાકા છે. ઓનલાઈન એમને આપણી પ્રોડક્ટ મંગાવી હતી. તમે મારા કોઈ સગા છો, સંબંધી છો?
ના. ના.
તમને આનો પરિચય કઈ રીતે થયો દવાનો?
ઓનલાઈન વિડીયો જોઈ.
ઓનલાઈન એમને વિડીયો જોયો, જે રીતે તમે જોવો છો યુટ્યુબમાં, ફેસબુકમાં વિડીયો જોયો, વિશ્વાસ કર્યો, આપણું ભૂમિ પરિવર્તન જે ખાતર છે મંગાવ્યું.
હા.
આ દોઢ વીઘામાં તમે કેટલી બાટલી નાખી અને કેટલો ટાઈમ થયો?
બે બોટલ આવી. બે દિવસ થયા.
હજુ બે જ દિવસ થયા છે ભૂમિ પરિવર્તન આપે બટાકાની અંદર, અને આજે જ આ પાણી લીધું છે. તમે જોઈ શકો, આ પાણી તમે બતાવો, આજે ચાલુ હતું, આજે જ પાણી લીધું છે. હજુ બે જ દિવસ થયા છે. બરાબર. આ તમે બટાકા ઉપરથી બતાવી શકો, હજુ બે જ દિવસ થયા છે. અને આનું જે રિઝલ્ટ છે, બરાબર, કેમ કે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે ભાઈ આપ્યા પહેલાં કેવું હતું ને આપ્યા પછી શું થાય છે. તો હવે ભૂમિ આપ્યાના બે જ દિવસનું અમે બતાવીએ છીએ રિઝલ્ટ, અને આવનારા દસથી પંદર દિવસ પછી આ ભૂમિ પરિવર્તનનું શું રિઝલ્ટ આવે છે એ પણ અમે તમને બતાવીશું.
ઓન
બરાબર. તમારું આખું નામ?
પટેલ કલ્પેશભાઈ પૈસાભાઈ, ગામ પાડસા, તાલુકો માણસા, જિલ્લો ગાંધીનગર.
કલ્પેશભાઈ પટેલ.
પૈસા પટેલ.
આ ગામ તમારું પારસા, તાલુકો માણસા અને જિલ્લો તમારો ગોધીનગર.
પારસા, માણસા, જિલ્લો ગાંધીનગર.
બરાબર. હવે કલ કલ્પેશભાઈ, મોબાઈલ નંબર બોલી જાઓ તમારો.
મોબાઈલ હા, છોતેર અઠ્ઠાણું દસ બાવીસ ચોત્રીસ.
બરાબર. હવે તમે જે એમાં ભૂમિ મંગાવ્યું, જેમ તમે કીધું કે ઓનલાઈન તમારો સંપર્ક થયો, આજે ઘણા લોકોના પ્રશ્ન હોય છે કે ભાઈ ઓનલાઈન દવા મંગાવીએ છીએ તો આવતી, અને ઘણા લોકો ફ્રોડ કરતા હોય છે, કરે છે, બરાબર.
હમ. ના ના, એવું હા, એવું કરતા હોય.
ઘણા લોકો ફ્રોડ કરતા હોય એટલે વિશ્વાસ મૂકવો થોડોક અઘરો પડે.
હમ. અચ્છા,
બરાબર. પણ તમે મંગાવી, તમને બીજે દિવસ મળી ગઈ, તમે વાપરી નાખી, હજુ બે દિવસ થયા અને બીજા શામાં નાખી છે, એમાં કેટલો ટાઈમ થયો?
મળી જાય. વાપરી નાખી. હમ. તમાકુમાં નાખી છે. બે દિવસ થયા.
એમાંય બે દિવસ થયા.
હમ.
તો આજે ખાલી બે દિવસ થયા છે એમને ઓનલાઈન દવા મોકલાવી હતી અને આજે રૂબરૂ તમારી એમની મુલાકાતે અમે આવ્યા છે માણસા તાલુકાની અંદર.
છીએ. હમ.
બરાબર. તો જે લોકોને પ્રશ્ન હોય છે કે ભાઈ પૈસા નાખીને વસ્તુ નહીં આવતી, તો આવી જાય છે સો ટકા.
હમ. આવી જાય હોસો.
બરાબર. અને વાત કરીએ રિઝલ્ટની, તો હજુ બે જ દિવસ થયા છે, બે દિવસમાં કશું રિઝલ્ટ ખબર પડે.
હમ. નહીં.
હજુ આજે જ પાણી લીધું છે, તો આવનારા પંદર દિવસ ફરી પાછા અમે ફરી આવીશું.
હા
અને આ જ બટાકાની, કેમ કે આજે ઉત્તર ગુજરાતની અંદર ઈડર છે, તમારો ગોઝારિયા નજીક પડે, બરાબર, માણસા છે, તો અહીંયા ઘણા લોકો બટાકાની અંદર આપણા ભૂમિ પરિવર્તનનું શું રિઝલ્ટ આવે છે એ તમને આવનારા દસથી પંદર દિવસની અંદર તમને બતાવીશું.
હા હા, બતાવીશ.
ઓકે. તો જે પણ તમે પરિચય આપે એ બદલ તમારો આભાર.
ઓકે.
અને આ જે આપણું ભૂમિ પરિવર્તન છે જે આપણે માર્કેટના અલગ અલગ ખાતર લાવતા હોય, તમે એનપીકે લાવતા હોય, સીએમએસ લાવો, બોરોન લાવો, કાર્બન લાવો, બધા અલગ અલગ તમે નાખતા હોય, આમાં બધું આવી ગયું. આમાં N P K, C M S, boron, zinc, humic, amino, fulvic acid બધું જ આવી ગયું.
હમ.
બરાબર? હવે જે જમીનને જરૂર છે બધું આમાં આવી ગયું. રિઝલ્ટ સો ટકા મળે કે ના મળે?
મળે મળે.
તમે શાનો વિડીયો જોયો હતો?
આ બટાકાનો જોયો હતો.
બટાકાનો જોયો હતો. ક્યાંનો?
આપણો સમો જોઈએ અર્જનપુરા ખરું ને, એ ભાઈનો જોયો હતો.
બરાબર. તો એમને આપણો વિડીયો જોયો હતો ઓનલાઈન અને પછી એમને આપણી જોડે દવા મંગાવી, એમને મળી ગઈ. હજુ આપણે બે દિવસ થયા છે. આવનારા દસથી પંદર દિવસ પછી આમાં બટાકામાં શું રિઝલ્ટ આવે છે ને એ તમે બતાવીશું. બરાબર? પણ ક્યારે તમને વિડીયો મળશે? જ્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી હશે. બરાબર? તો આ વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો આ જ બટાકાની પંદર દાડા પછી અમે તમને વિડીયો બતાવીશું. આ પેલું બટાકા બતાવી દો. બરાબર? અને અમે જે જગ્યાએ ઊભા છે એનું પેલું બેકગ્રાઉન્ડ બતાવી દો. તમને એવું ના થાય કે ફરી બીજા બટાકા બતાવીએ પંદર દિવસ પછી. ઓકે? તો આ એની કન્ડિશન છે અત્યારની, અને આવનારા પંદર દાડા પછી આની શું કન્ડિશન થાય છે ભૂમિ પરિવર્તન આપ્યા પછી એ તમને બતાવીશું. અને આપણા જે કલ્પેશભાઈ છે એમનો મોબાઈલ નંબર પણ તમને આપી દીધો. ફરી મોબાઈલ નંબર બોલજો તમારો.
છોતેર અઠ્ઠાણું દસ બાવીસ ચોત્રીસ.
તમારે એમને પૂછવું હોય કે ભાઈ દવા આવે છે કે નહીં આવતી, તમે પૂછી શકો. અને માણસા તાલુકાની અંદર મંગાવી હોય તો નીચે મારો નંબર દેખાતો હશે, એની પર તમે સંપર્ક કરી શકો.
કરી છે.
Okay, thank you.